Kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હજુ આપ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો આજે જ બટન દબાવો, જેથી આપને સમાચાર મળતા રહેશે. નખત્રાણા સંત કૃપા વિદ્યાલય ખાતે ક્રિએટિવ કાર્નિવલનું બે દિવસનું આયોજનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોરજર અખાડાના મહંત દિલીપ રાજા કાપડી, જગજીવન દાસજી મહારાજ, બાલકદાસજી બાપુ, કાનજીદાદા કાપડી, ભરતભાઈ સોની, લાલજીભાઈ રામાણી, વિવિધ કોલેજ, શાળાના શિક્ષકો, સરપંચો, વિવિધ અધિકારીઓ સહિત સંતો, મહંતો અને રાજકીય, સામાજિક, સરકારી અધિકારીઓ, પદ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ટ્રસ્ટના ચેરમેન મુરુભા જાડેજાએ આવેલ મહેમાનોને આવકાર્યા હતા. નખત્રાણા તાલુકાના વિરાણી મધ્યે જીનામ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંતકૃપા વિદ્યાલય ખાતે તારીખ અઠ્ઠાવીસ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના સમયે સાંજે ચારથી દસ સુધી ક્રિએટિવ કાર્નિવલ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે સંતકૃપા વિદ્યાલયના વિદ્યાર્થીઓ જુદી જુદી એક્ટિવિટી જેવી કે લીલી વનરાઈ, પરીઓની દુનિયા, અચો અચો પાંજે કચ્છ મેં પાંજો ફોટો, ગાંધી સર્જન ડિજિટલ ડિટોક્સ ઝોન, આજે નહીં તો કાલે વિજ્ઞાન, વિજ્ઞાન વગર નહીં ચાલે, ગણિતના ગાંડા ઘેલા નિયમો, સ્પેસ રૂમ, જરા નચકે દેખા, ભૂતિયા ઘર, સબ ખેલો સબ જીતો, યોગ કર્મસુ કૌશલમ, ભાષાની ભવ્યતા, ક્રિએશન ઓફ સાયન્સ, કલાનો કલરવ, ફૂડ ફંડા જેવા ક્રિએટિવ પ્રોગ્રામો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે નાનકડા બાળકોએ આનંદ મળી રહે તે હેતુથી આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચકડોળ, ઠંડા પીણા, ખાણીપીણી વગેરેના મેળામાં સ્ટોલ ગોઠવવામાં આવેલ. તો બાળકો અને કૃતિઓને પ્રોત્સાહિત કરવા વિદ્યાલયના ટ્રસ્ટી જાડેજા મુરુભા વિશાજી દ્વારા જે કોઈ આ કાર્યક્રમ પ્રથમ દિવસે ના પહોંચી શક્યા હોય એમને બીજા દિવસે લાભ લેવા આમંત્રણ પાઠવવા આવ્યું હતું. આ પ્રસંગે સંત કૃપા વિદ્યાલયના ટ્રસ્ટી વિક્રમસિંહ જાડેજા, શિક્ષકો શંકરસિંહ સોઢા, દીક્ષિતાબેન સોની, રિધિબેન ગોસ્વામી, રાજેશભાઈ ફુલિયાએ વ્યવસ્થા સંભાળી હતી. નખત્રાણાના પીઆઈ મકવાણા સાહેબ સહિત મહેમાનો અને બાળકો, વાલીઓ જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંતકૃપા વિદ્યાલયના પ્રિન્સિપાલ વિપુલ ધોળુ, નરેશ બાવળિયા અને સ્કૂલના ટ્રસ્ટીગણ આયોજનને સફળ બનાવ્યું હતું.
મારું નામ ધોળુ વિપુલ જીવરાજભાઈ, હું સંત કૃપા વિદ્યાલયનો આચાર્ય છું. અમારી શાળામાં બાલવર્ગથી ધોરણ બાર સુધી આર્ટ્સ, કોમર્સ, સાયન્સનું શિક્ષણ આપી રહ્યા છીએ, જેમાં બાળવર્ગના બાળકોને ક્રિયાત્મક, જેથી બાળકો રમતા રમતા વધારે સારું ભણે. પ્રાથમિક વિભાગની સાથે અલગ અલગ જે ટીએલએમને એના જે મટીરિયલ્સો છે એની એની સાથે શિક્ષણ આપીએ છીએ, જેથી બાળકોને ક્રિયાત્મકની સાથે આનંદદાયી શિક્ષણ મળે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં બાળકોને પ્રયોગાત્મક શિક્ષણ પૂરું પાડીએ છીએ, જેથી વિદ્યાર્થીઓ વધુ સારી રીતે સમજી શકે. એ સિવાય IT sector, એ સિવાય તમામ ક્લાસરૂમમાં ડિજિટલ પેનલો મારેલી છે, વિદ્યાર્થીઓને ડિજિટલ નોલેજ મળી રહે અને જે અઘરા ટોપિકો છે એ ભણવામાં વધારે સરળ પડે એ માટે તેને સ્પેશિયલ ડિજિટલ ક્લાસનું આયોજન કરીએ છીએ. રમતગમત કે જેમાં છેલ્લા ચાર વર્ષથી ખેલ મહાકુંભમાં અમારી શાળા તાલુકા કક્ષાએ પ્રથમ નંબરે આવે છે. જિલ્લા કક્ષાએ અને શાળા કક્ષાએ વર્ષમાં અંદાજિત જિલ્લા કક્ષાએ અંદાજિત પચાસથી સાઠ બાળકો અને રાજ્ય કક્ષાએ અંદાજિત દસથી બાર બાળકો રમતોમાં ભાગ લે છે અને સારી એવી રમતોમાં વિજેતા થઈને આવે છે. આપ પણ પધારો અને અમારી શાળાની મુલાકાત એકવાર અવશ્ય લેશો.
ખાસ કરીને આ જે સંતકૃપા છે, શિક્ષણનું એક જ્યોત જલાયું છે, આપણે જિલ્લા લેવલનું નામ થઈ રહ્યું છે, એના પાછળનું શું તમે એવી બધી શિક્ષણ આપો છો કે લોકો દૂર દૂરથી ગામડાથી પણ અહીં શિક્ષણમાં સાયન્સ હોય, કોમર્સ હોય કે વિદ્યાર્થી તમારા આજે વિદેશમાં પણ ભણવા જાય છે, શું કહેશો આપણે?
અમારી શાળાનું મેનેજમેન્ટ અને અમારી શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓને જે જરૂરી પ્રશ્નો છે, મતલબ કે શિક્ષણમાં જે નડતા પ્રશ્નો છે કે યાદ રાખવું, લાંબા સમય સુધી યાદ રાખવું, ઝડપથી યાદ રાખવું, આ જે બધા પ્રશ્નો છે અથવા રમતગમતના જે ફિલ્ડો છે એમાં જે અલગ અલગ કોચ દ્વારા જે એને નોલેજ પૂરું પાડવામાં આવે છે, એ સિવાય IT સેક્ટરને બીજા ફિલ્ડના જે શિક્ષકો છે એને જે પૂરતી માહિતી આપે છે, જેના લીધે થઈને અમે શિક્ષણમાં અને વિદ્યાર્થીઓને જે પોતાનું શિક્ષણ જે વધારે સારું કેવી રીતે બનાવવું એના વિશે વધારે ફોકસ કરીએ છીએ અને સારામાં સારું વિદ્યાર્થીઓને નોલેજ પૂરું પાડીએ.
ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થીઓના મા બાપ હોય છે એ અંગ્રેજી પાછળ દોડી રહ્યા છે, દોટ મારી રહ્યા છે. તમારું અહીં શિક્ષણ ગુજરાતીમાં છે, તો કઈ રીતે તમે ગુજરાતીનું શિક્ષણ આપીને ઉચ્ચ કક્ષાએ બાળકોને શિક્ષણ આપો છો આપણે?
મીડિયમની વાતમાં તો વાત કરું તો મારો એક સીધો સવાલ છે તમામ વાલીઓને કે જે તે વાલીને કે એના બાળકને જે ભાષામાં વિચાર આવતા હોય એ ભાષામાં શિક્ષણ લેવાય, કારણ કે જો બાળક વિચારી જ નહીં શકે તો એ ભાષામાં આગળ કેવી રીતે વધશે? પછી ઇંગ્લિશ મીડિયમ હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ મીડિયમ હોય, તો એ જે ભાષામાં જો એને પોતાનું જે ક્રિયાત્મક શિક્ષણ સારું બનશે તો એ જે ભાષામાં શિક્ષણ લે છે એ વધારે સારું થશે.
આજની તારીખમાં, હા, આજની તારીખમાં તમારું બાર સુધી, ટ્વેલ્થ સુધી છે તમારું શિક્ષણ.
એટલા માટે થઈને
ભવિષ્ય માટે શું છે? યુનિવર્સિટી છે કે કોલેજની, કઈ રીતે તમે આગળ વધશો શિક્ષણને લઈને?
મેનેજમેન્ટ એ દિશામાં વિચારી રહ્યું છે, પણ હાલમાં એવી કોઈ અસરો કે એવું કંઈ દેખાતું નથી. પણ મેનેજમેન્ટ અત્યારનું જે શિક્ષણ છે એને વધુ સારી રીતે કેવી રીતે વાલીઓને વિદ્યાર્થીઓને આપી શકાય એ બાબતે વધારે ફોકસ કરી રહ્યું છે.
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ અહીં ભણી રહ્યા છે, કેટલી હોસ્ટેલની સુવિધા છે, શું છે એ વ્યવસ્થા આપણે?
હોસ્ટેલમાં એકસો સાઠ વિદ્યાર્થીઓ, ચાલીસ જેટલી બહેનો અને શાળામાં અત્યારે હાલમાં અગિયારસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.
આજે આ કૃતિ રજૂ કરવામાં ટોટલ કેટલી બધી થીમ રજૂ કરવામાં આવી હતી આપણે?
ટોટલમાં બત્રીસ બત્રીસ જેટલી અલગ અલગ પ્રકારની થીમો રજૂ કરવામાં આવી છે. બત્રીસ થીમોની અંદર એક એક થીમમાં ચાર પાંચ ચાર પાંચ ક્વેશ્ચનો મૂકેલા છે, એટલે અંદાજિત ગણો તો એકસો વીસથી એકસો પચાસ જેટલા ક્વેશ્ચનો મૂકેલા છે તમામ કૃતિઓની અંદર.
શું કહેશો વાલીઓને સંદેશો શું આપવા માંગો છો આપણે?
વાલીઓને સંદેશો એટલો જ આપીશ કે એક મુલાકાત લો, વિભાગો જોવો, પછી તમે નક્કી કરો કે અમારી શાળામાં એડમિશન લેવું અને તમારા બાળકને અહીંયા અભ્યાસ કરાવવો કે ના કરાવવો.
જય હિન્દ. મારું નામ બાવળિયા નરેશભાઈ અ, છે. હું સંત કૃપા વિદ્યાલયમાં એઝ અ સાયન્સ ટીચર છું. સંત કૃપા વિદ્યાલયમાં અમે ક્રિએટિવ કાર્નિવાલ ઓફ સંત કૃપાનું આયોજન કરેલ, જેની અંદર આજના કાર્યક્રમનું ઉદ્ઘાટન સંતો મહંતો દ્વારા ક- કર્યું. આજના જમાનામાં અંધશ્રદ્ધા, વિજ્ઞાન જેના વિશે લોકોને જ્ઞાન જ નથી, તો અમે એવા એવા કાર્ટૂન અને આ જે ઊભું કર્યું કે જેની અંદર કૃતિઓ કે અંધશ્રદ્ધા કેવી રીતે ફેલાવે છે, તો અંધશ્રદ્ધા આપણે કેવી રીતે દૂર કરી શકીએ. આ ઉપરાંત ભાષાઓ, તો જુદી જુદી ભાષાઓ છે એનું પણ કોમ્બિનેશન કર્યું. જુદા જુદા ગેમ્સ ઝોન છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, અલગ અલગ ઇવેન્ટ્સો છે, એનું આયોજન કરેલું. બાકીની વિગત છે હું બેનને કહીશ કે તેઓ છે એ જણાવે.
જય હિન્દ. મારું નામ કોમલ દીક્ષિતા છે. હું સંતકૃપા વિદ્યાલયમાં એઝ અ બાળવર્ગની શિક્ષિકા તરીકેની સેવા આપું છું. આજના આ કાર્યક્રમમાં આપણે અંધશ્રદ્ધાની સાથે સાથે બીજા ઘણા એવા મુદ્દા છે જેને આપણે કવર કર્યા છે, જેનાથી વાલી મંડળ છે કે સામા જાહેર જનતા છે એનાથી પરિચિત થાય. આપણી જે પરીઓની દુનિયા છે, જંગલ થીમ છે, એનાથી અમે એ સિદ્ધ કરવા માંગીએ છીએ કે બાળકો છે પોતાનું પાયાનું શિક્ષણ ભાર વિના કેવી રીતે પ્રાપ્ત કરે. એની સાથે સાથે કચ્છ છે, કચ્છડો ખરેખર આખા ભારતનો સૌથી મોટો જિલ્લો છે અને એની વિશેષતા શું છે, એમ ભૌગોલિક રીતે શું કે આર્થિક રીતે શું કે સામાજિક રીતે શું, એની વિશેષતા અમે દર્શાવી છે. સાથે સાથે ગાંધી બુનિયાદી શિક્ષણ, ગાંધીજીનું જે પાયાનું જે જીવન છે એને દર્શાવ્યું છે. સાથે મોબાઈલ જાગૃતિ, સાધુ સંતોનું જીવન ચરિત્ર અને એની સાથે બીજા ઘણા એવા મુદ્દાઓ છે. મનોરંજન માટે પણ એવા જે રૂમ છે, ડાન્સિંગ રૂમ છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે, એને અમે કવર કર્યા છે. આગળનો દોર અમારા આચાર્ય પ્રિન્સિપલ કરશે.
બેન, એક મિનિટ, આપણે કેટલા દિવસની આ તૈયારી હતી અને આજે તમે જે આખરી તરફ પહોંચી રહ્યા છો, કેવી તૈયારી કરી હતી અને કેટલા દિવસ લાગ્યા હતા આપણે?
આ તૈયારી સાહેબ અમારી મહિના દિવસની છે અને અમા- મારી સાથે મારી પૂરી ટીમ, મારો આખો સ્ટાફ જેને તડામાર તૈયારી કરી છે. સાથે સાથે બાળકોનો પણ એટલો જ યોગદાન છે.
રાઠોડ છે. સંત કૃપા વિદ્યાલયમાં હું એઝ અ ટીચર જોબ કરું છું અને આ અમે એક્ટિવિટી બનાવી છે હોરર હાઉસ. બધા છોકરાની એક મહિનાની મહેનત છે. એ વિશે અમે એમ કહેવા જઈએ તો બહુ મજા આવે છે માણસોને. હું તો એમ એ જ કરું છું કે તમને પણ મજા આવે.
કેટલા દિવસની મહેનત હતી ને આ કેવી રીતે તમે આ બધું મેનેજ કર્યું છે?
એક મહિનાની મહેનત છે છોકરાઓની ને એના પાછળ મેનેજમેન્ટનું બે મહિનાનું કામગીરી છે. બે મહિનાથી ચાલુ છે છોકરાઓની મહેનત, સતત મહેનત કરે છે, રાત ને દિવસ મહેનત કરે છે અને ખાસ કરીને અમારી જે મેનેજમેન્ટ ટીમ છે એ બહુ જ મહેનત કરી રહી છે, જેના કારણે આ સક્સેસ.
આ ભૂતનું ઘર કહેવાય છે, શું ભૂતના ઘરમાં બતાવો છો તમે આપણે?
ભૂતના ઘરમાં અમારે અહીંયા ટોટલ ત્રણ થી ચાર ચુડેલો છે, ચાર પાંચ ભૂત છે અને પ્લસમાં અલગ અલગ અંદર પ્રોપ લગાવેલા છે. સ્કેલેટન છે, બેડ છે, ડેડ બોડી બનાવી છે, ઝાડા છે, બકરી છે, ઘણો બધો કન્ટેન્ટ છે. તમે અંદર જશો એટલે તમને ખબર પડશે.
Okay, thank you.
મારું નામ મહેશ્વરી રૂપલ છે. છેલ્લા એક મહિનાથી છોકરાઓ અને વાલીઓ છે એમનો પણ સાથ સહકાર બહુ રહ્યો છે. ખાલી અહીંયાના વિદ્યાર્થીઓ નહીં પણ વિદ્યાર્થીઓના ઘરેથી પણ સારો સપોર્ટ મળ્યો છે. જે વસ્તુ બનાવવાની હોય એનામાં માત્ર અમારા વિદ્યાર્થીઓ નહીં પણ વિદ્યાર્થીઓના વાલીઓએ પણ ઘણો બધો સપોર્ટ કર્યો છે અને અમારા જે મેન સંચાલક છે, ટ્રસ્ટી છે, એમનો પણ ભરપૂર સહકાર રહ્યો છે. જ્યારે એમના સાથ સહકારથી આ પ્રોગ્રામ છે બે દિવસ છે ફૂલ જોશમાં ચાલશે અને સૌને વિનંતી છે કે બે દિવસ માટે જરૂરથી સંત કૃપા સ્કૂલની મુલાકાત લો અને બાળકોમાં પ્રોત્સાહનની ભરપૂર કરો.
કેટલા દિવસથી આ બધી તૈયારી ચાલતી હતી આપણે?
છેલ્લા એક મહિના.
શું તમે આ શેનો સ્ટોલ કર્યો છે આજે?
ભાષાની ભવ્યતા છે, જેમાં ચારેય ભાષાઓ છે, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃત અને ગુજરાતી. એમાં દરેક ભાષાઓના વ્યાકરણના મુદ્દાઓ લીધા છે અને દરેક ભાષાઓનો ઇતિહાસ અમે રજૂ કર્યો છે.
ઓકે,
મારું નામ છે લુહાર હિમાંશ સોનિલભાઈ. હું અહીંયા કને સાયન્સ વિભાગમાં સભા મારા વિભાગનું નામ છે ક્રિએશન ઓફ સાયન્સ. અહીંયા બાળકોએ અલગ અલગ પોતાના પ્રમાણે કૃતિઓ બનાવી છે, એને તમે અહીંયા બધા નિહાળી શકો છો.
કેટલા દિવસથી તૈયારી ચાલતી હતી બધી?
આ તૈયારી અમે એક મહિનાથી તૈયાર ચાલુ છે. મહિનાથી અમે ઝીણું ઝીણું કામ કર્યું, પુઠ્ઠાથી કરીને એન્ડિંગ સુધી એક મહિનો લાગ્યો છે, ત્યારે અમારું આ ફિનિશિંગનું બધું કામ થયું છે.
કેટલા દિવસ ચાલશે આ કાર્યક્રમ?
આ પ્રોગ્રામ બે દિવસ, તારીખ સત્યાવીસ.
વિશેષ એવું શું છે કે લોકોને જાણવાની ઉત્સુકતા થાય?
હા, કે અહીંયા કને તમે જોશો, અહીંયા આગળ તમને અલગ અલગ વિભાગની કૃતિઓ જોવા મળશે. ગણિત વિભાગ, પછી ફૂડ પદાર્થ, પછી વિજ્ઞાન વિભાગ, અલગ અલગ ક્રિએશન, આર્ટ એન્ડ ક્રાફ્ટ, પછી તમને અલગ અલગ સાધુ સંતોની ચરિત્રની ગાથાઓ, ભૂતિયા ઘર, ડાન્સિંગ રૂમ, પછી આગળ બાળકો માટેના પંચ ટાઈપના રમવા માટેની ગેમો છે. આમ તમને અહીંયા આગળ દરેક પ્રકારની મોજ મજા માણવા માટેની એક આનંદ મેળાનું અહીંયા આગળ આયોજન કરેલું છે.